ખેતી અને ખેડૂતોના વિકાસ માટે કાર્યરત કેન્દ્ર સરકારની સંસ્થા નાબાર્ડ દ્વારા અમદાવાદ ખાતે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં રાજ્યભરના પ્રગતિશીલ ખેડૂતોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતની તમામ યુનિવર્સિટીઓના વડાઓ, તમામ જિલ્લા અધિકારીઓ, ખેડૂતલક્ષી નીતિ સંસ્થાઓ, કૃષિ અધિકારી તેમજ બાગાયતી ક્ષેત્રે કામ કરતા નિષ્ણાત અને ઉદ્યોગકારોએ ચર્ચા કરી રાજ્યના દરેક જિલ્લામાં ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું.
વાઇબ્રન્ટ માટે અમે ખેતીવાડી ક્ષેત્રે વધુમાં વધુ ઉદ્યોગકારો, ખાસ કરીને મૂલ્યવર્ધન અને એગ્રો પ્રોસેસિંગ સેક્ટરમાં આવે, વધુમાં વધુ ખાદ્ય ચીજો રાજ્યમાં બનતી થાય, વધુમાં વધુ એની નિકાસ પણ થાય, જેના પરિણામે રાજ્યની ખેડૂતોની જે ઉત્પાદિત જણસીઓ છે એ જણસીઓની માંગ પણ વધે, ખેડૂતોને પૂરા ભાવ મળે, એનું પ્રોસેસિંગ થાય તો એને દુનિયાભરમાં નિકાસ પણ કરી શકાય. ડુંગળીના નિકાસબંધી સંબંધી જે પ્રશ્નો ઊભા થયા છે, ખાસ કરીને ખેડૂતોને ખૂબ ઓછા ભાવો મળે છે, આવી ખેડૂતો તરફથી રાજ્ય સરકારને રજૂઆત પણ મળી છે અને આ રજૂઆત અંગે અમે કેન્દ્ર સરકારના કૃષિ અને વાણિજ્ય મંત્રાલયનું ધ્યાન દોરી અને ખેડૂતના પ્રશ્નમાં જરૂરી મદદરૂપ થવા માટેની અમે વિનંતી કરી છે.